ખાઓ ખાઓ છોકરીઓ ખાઓ. છોકરીઓ આ ટેબલ ખાલી થઈ ગયા, ખાઓ ને. કેવું બેટા, બરોબર હે ને? ભૂલ નહીં ને કાંઈ? ભૂલ હોય તો કહેજો હો, એટલે આવતી ફેરે સુધારીએ અમે એમ. નિરંજનભાઈ આમ થોડો પકડો, મારો ઉતાર દો છોકરીઓ વચ્ચે. આ ડીશો હોય પીઠમાં નાખજો, આ ડીશો પીઠમાં નાખજો બધા, અહીંયા બારીમાં ના મૂકો. ખરેખર તો સમજીને એને જ ના ખાવી જોઈએ, દીકરીઓ માટે છે. પણ હવે શું કરીએ હવે? લે મોહનભાઈ, મોહનભાઈ કહી દો. મોહનભાઈ કઈ ગયા? હા, ડીશો થોડીક બહાર રાખો, પકોડી ના પડે પાણી. પડિયા બહાર રાખો એમ હો, પડિયા બહાર રાખો. બસ બરોબર હોય એટલે બસ બરોબર હે ને? હે ગૌરીવ્રત કરતી દીકરીઓ કુંવારિકા દીકરી. આ અમારા નવા સમાજ સેવક આવી ગયા જો. આ બાજુ એ ગરાગી કરજો, આ બાજુ કર્યો ફોન કર્યો.
આપે આપે, જા મોહન કાકા પાસે જા. પેલો કોને લઈ આવ્યો? પલિયા વાળો આવ્યો નહીં? તે ખાધું? લઈ લે એનો, જાઓ જાઓ. બીજી છોકરીઓને મૂકો હો, બીજી આજુબાજુ વાળી છોકરીઓને મૂકો બધાને. જાને બેટા, તારે નહીં ખાવું? ખાઈ લીધું. તમે છોકરીઓ લીધું? મહારાજ તમે લો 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 લો. બામણ ખાય એ એને આપો ને, લઈ લો લઈ લો લઈ લો લઈ લો, એક ડીશ લઈ લો ઢોકળાની છે. લો લો યાર, એ લો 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 લો. હા લો, એક ડીશ લો, હું લઉં બસ. બરોબર ને બેટા? મસ્ત છે ને બેટા? વાટકા બહાર રાખો, બધાને મળશે, ધક્કા ધક્કી ના કરો, બધાને મળશે. બધા લાઈનમાં ગોઠવાઈ જાઓ. એ લાઈનમાં આવી જાઓ બેટા, લાઈનમાં લાઈનમાં આવી જાઓ બધા લાઈનમાં. પેલા પાંચ છોકરીઓને આપી દો, પાંચ દીકરીઓ આવી જાઓ બેટા, પાંચ દીકરીઓ આવી જાઓ પેલા. હા બેટા, પાંચ દીકરીઓ લઈ લો પેલા. અને ડીશો આ પીપળામાં નાખજો, આ પીપળું રાખ્યું છે અહીં.
ટેબલ લઈ આવું છે એક ઉપરથી?
ના ના ના, કમ્પ્લીટ થઈ ગયું.
હે,
આ તીખી છોકરા ઓછી ખાવાના, એટલે આમાં આપણું અને હવે જગ્યા થઈ ગઈ.
હા, એ ઓછી ખાશે. હા, વાંધો નહીં. બીજી ડીશો રાખીએ ને અંદર નીચે. હા, બસ, વાંધો નહીં. હવે છોકરીઓ આવે એમ એમ દો, વાંધો નહીં. ચટણી આપણે બે બે દેતું રહેવાનું,
આપણા હાથે હાલ દે, ચટણી બગાડવો છે.
બરોબર હે ને નિરંજન? ઓય, તારામાં ઉતારી લેવું હોય તો વાયન મૂકી દેવાનું. હોય હોય અહીંયા જ ને, ફોન કરને. હે, પેલા દીકરીઓ, પાંચ દીકરીઓ લો પેલા. પાંચ દીકરીઓ ચાલુ કરો ને ટેસ્ટ કો જેવો હોય એવો. હા, આપણે ટેસ્ટ કર્યો તમે, બરોબર છે? પાણી બાણી અજય, હે બરોબર છે ને તે બેટા? હે, ટેસ્ટ બરોબર? હે દીકરી, ટેસ્ટ બરોબર છે? બસ, એવું સારું સારું.
ખોડિયારમાં આવે છે લારીએ.
જો ડીશો છે ને બધી પીપમાં નાખજો બેટા.
જગદીશભાઈ, પેલા ડસ્ટબિન નહીં મૂક્યા?
મૂક્યું ને? આ હું મૂક્યું પીપ? એ ડીશો બધી પીપમાં નાખવાની બેટા, હો. હે, ડોયો હતો ને ચમચો, ચમચા કાઢ્યા હતા ને આપણે બે. હે, ચમચા હતા ને બે.
ચમચો છે ને આયરો.
હા, બસ આયરો આ ચમચો, ને કે ચમચીઓ લઈ લો વળી. બેટા ડીશ પડ્યા હે ને પેલી પીપમાં નાખજો અને ગંદકી ના કરતા, મંદિર છે. બધી બીજી આજુબાજુની દીકરીઓને બધાને મૂકો.
ચમચો જોઈએ ચમચો.
સંચર નાખવું એમાં? સંચર તમારા મસાલા, આપણા આપણા મસાલા.
આ અમારા ખાસ મિત્ર સેવાભાવી લાઈવ ઢોકળાવાળા.
છોકરી ખાય, છોકરી માય ખાય કે બાજુની. ટેસ્ટ કરે, ટેસ્ટ કરે.
પછી ઉ બાજુ ઢોકળા તૈયાર છે હો. હવે હે ને એવું ગોઠવવાનું, અહીંથી જે લાઈનમાં આવે ને એ છોકરી કે અહીં લઈ લે, અહીં લઈ લે, નહીં લઈને આગળ નીકળે, પાછળથી બધા આમ આવતા રહે. શ્રી રામજી મંદિર. આ ડસ્ટબિનમાં નાખજો કચરો હો બધો.